નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ એજ્યુ શ્રેયાની અંદર. આજે આપણે ધોરણ 8, વિષય છે સાવી, ઓકે, અને ભાગ છે આપણો સાતમો ભાગ, એની આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો આ ભાગની અંદર આવે છે પ્લાસીનું યુદ્ધ. એક યુદ્ધ એવું અહીંયા આવે છે આપણી આગળ. પાઠનું નામ સૌને ખબર છે, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. હવે આગળ જોઈએ કે પ્લાસીનું યુદ્ધ. હવે આ પ્લાસીનું યુદ્ધ શું છે? યુદ્ધ છે કોઈ પણ, શું છે તે અહીં આપણે જોઈએ કે પ્લાસીનું યુદ્ધ 23 જૂન 1757ના રોજ થયું હતું. આજે પ્લાસીનું યુદ્ધ હતું તે 23 જૂન 1757ની અંદર થયું હતું. શા કારણે થયું હતું? તો કે નવાબના જે નવાબ હતા એ અને અંગ્રેજો એ બંનેની વચ્ચે થયું હતું. આગળ જોતા રહીશું કે માર્ચ 1757માં ફ્રેન્ચ વસાહત પર અંગ્રેજોએ આક્રમણ કર્યું. આજે ફ્રેન્ચોએ વસાહત ઊભી કરી હતી ત્યાં એ વસાહત પર આ ફ્રેન્ચોએ જે વસાહત ઊભી કરી હતી એ વસાહત પર આ જે અંગ્રેજો છે એમણે 1757, માર્ચ 1757ની અંદર હુમલો કર્યો, હલ્લાબોલ કર્યો. હવે જોઈએ કે 23 જૂન 1757ના રોજ ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજોની સેના અને નવાબની સેના વચ્ચે મુર્શિદાબાદ પાસે આવેલા પ્લાસી નામના સ્થળે યુદ્ધ થયું. હવે સમજીએ કે 23 જૂનની અંદર, 23 જૂન 1757ના રોજ આજે ક્લાઇવ છે, ક્લાઇવ એક આજે માણસ છે ક્લાઇવ, એના નેતૃત્વની હેઠળ અંગ્રેજની સેના અને આ નવાબ છે એની સેના, એ બંને વચ્ચે યુદ્ધ થયું. ક્યાં થયું? તો મુર્શિદાબાદમાં એની પાસે આવેલા જે પ્લાસી નામ છે, પ્લાસી નામનું એક સ્થળ છે, તે સ્થળે યુદ્ધ થયું. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ કે આ યુદ્ધમાં અંગ્રેજો અને કૂટનીતિનો ઉપયોગ કર્યો. આ અંગ્રેજોએ કૂટનીતિનો ઉપયોગ કર્યો, જેમાં લાંચ મુખ્ય હતી. આ અંગ્રેજો છે એમણે કૂટનીતિનો ઉપયોગ કર્યો, છળ કપટ કર્યું, એમાં લાંચ મુખ્ય હતી. આ લાંચ એટલે શું મિત્રો? તો લાંચ એટલે કોઈને થોડા કંઈક લાલચ આપીને પોતાની તરફેણમાં કરી દેવી. અને આ લાંચમાં કોણ કોણ આવી ગયા? તો જગત શેઠ, રાય દુર્લભ, અમીચંદ જેવા નવાબના જે મોટા મોટા શેઠ હતા તે આવી ગયા. પછી આ જે નવાબના મુખ્ય જે વિશ્વાસુ હતા, વિશ્વાસુ માણસ હતા નવાબના, એવા માણેકચંદ પણ આ લાંચ.
માં આવી ગયા અને અંગ્રેજોની તરફેણમાં થઈ ગયા. મિત્રો, એમ તો નહીં, પણ આ જે સેનાપતિ હતા, નવાબના સેનાપતિ, એમણે આજે અંગ્રેજોએ એમ કહ્યું, એમ વચન આપ્યું કે જો તમે અમને આ જીતાડી દેશો આ યુદ્ધમાં, તો હું, એટલે કે અમે, અંગ્રેજોએ એમ કહ્યું કે અમે તમને નવાબના, એટલે કે આમ નવાબ બનાવી દઈશું. એ ફક્ત સેનાપતિ હતા, પણ અંગ્રેજોએ એવું વચન આપ્યું કે તો જો તમે અમને જીતાડી દેશો તો અમે તમને નવાબ બનાવી દઈશું, જેનું નામ હતું મીર જાફર. મીર જાફરને અંગ્રેજોએ આવું વચન આપ્યું હતું. ઓકે મિત્રો, આ બંગાળના નવાબ બનાવવાનું એમને વચન આપ્યું હતું. તો હવે મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો એજ્યુશ્રેયાને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઈક કરી દેજો અને ધોરણ 8ની અંદર ભણતા બધા જ વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. મળીશું એક ભાગ 8ની અંદર નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર. અને હા મિત્રો, હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફરીથી કહી દઉં છું કે સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ સપોર્ટ કરજો જેમ તમે કરતા આવ્યા છો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.